સુરતમાં 10 વર્ષના બાળકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. નાના ભાઈએ પતંગની દોરી આપવાનો ઇનકાર કરતા માઠું લાગતા પગલું ભર્યું. ભાઈને લટકતો જોઈ બહેનની બૂમાબૂમ. પતંગોના પર્વ એવા ઉત્તરાયણના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં માતા પિતાને ચેતવા જેવો એક આપઘાતનો બનાવ સામે આવ્યો છે. વરિયાવમાં કંટારા ગામમાં પતંગની દોરીની માથાકૂટમાં માઠું લાગી જતા 10 વર્ષના બાળકે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. માતા પિતાની ગેરહાજરીમાં બનાવ બન્યો. મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાવ વિસ્તારમાં આવેલા કંટારા ગામમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને ત્રણ દીકરા અને એક દીકરી છે. ભલાભાઈ અને તેની પત્ની ખેતમજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. માતા પિતા ખેતર પર ખેતમજૂરીએ જતા ત્યારે બાળકો ઘરે એકલા રહેતા હતા. આગામી મહિને ઉત્તરાયણનો તહેવાર આવે છે, એના પગલે સંતાનો પતંગની દોરી વડે રોજ રમતા હતા. ગઈકાલે રાબેતા મુજબ પિતા ભલાભાઈ પત્ની સાથે ખેતર પર મજૂરી કામ અર્થે જતા રહ્યા હતા. દરમિયાન બાળકો ઘરે એકલા હતા અને પતંગ ઉડાવી રહ્યા હતા. જોકે 10 વર્ષીય કેતને નાના ભાઈ કિશુ પાસેથી પતંગની દોરી માંગી હતી. જોકે નાના ભાઈએ દોરી આપવાની ના કહેતા કેતનને માઠું લાગી આવ્યું હતું. ત્યારબાદ તે ઘરમાં જતો રહ્યો હતો. ત્યારબાદ ઘરમાં છતની એંગલ સાથે ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ઘણીવાર થઈ જવા છતાં તે બહાર આવ્યો ન હતો. ભાઈને લટકતું જોઈ બહેને બૂમાબૂમ કરી મૂકી. નાની બહેન ઘરમાં ખાવા માટેનો ડબ્બો લેવા જતા ભાઈ લટકી રહ્યો હોવાની જાણ થઈ હતી, જેથી તેણે બૂમાબૂમ કરી હતી કે ભાઈ લટકી ગયો, લટકી ગયો. જેથી બાજુમાં રહેતી મહિલા દોડી આવી હતી ને ત્યારબાદ માતા પિતાને કોલ કરીને જાણ કરી હતી. ત્યારબાદ માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા. પાડોશી મહિલાએ બાળકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જોકે એ પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. 10 વર્ષના દીકરાએ સામાન્ય બાબતમાં આપઘાત કરી જીવન ટૂંકાવી લેતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય બાબતોમાં યુવાનો આપઘાત કરી લેતા હોય છે, જોકે હવે બાળકો પણ સામાન્ય બાબતમાં માઠું લગી આવ્યા બાદ અંતિમ પગલું ભરી લેતા પણ અચકાતા નથી.